Hello friends, welcome to my channel. આજે હું તમારી સાથે શેર કરીશ બાજરીના હેલ્ધી અને ટેસ્ટી પુડલાની રેસીપી. તો ચાલો બનાવીએ. અને બાજરીના પુડલા માટે મેં અહીંયા 1 કપ જેટલો બાજરીનો લોટ લીધો છે અને એમાં મેં આ ધોઈને રાખી છે મેથી અને કોથમીર, એ નાખવાની છે આપણે. મેથીવાળા પુડલા ખૂબ જ સરસ લાગે છે અને અત્યારે લીલી મેથી ખૂબ જ આવે છે, તો આપણે નાખીશું એ. અને એમાં મેં લીલું લસણ લીધું છે. લીલું લસણ ન હોય તો તમે સૂકું લસણ પણ ખાંડીને નાખી શકો છો. અને એક લીલું મરચું લીધું છે ને મરચાંની ક્વોન્ટિટી તમે વધારે ઘટાડી શકો છો, જેટલા મરચાં નાખો એટલા નાખી શકો છો. અને એક ટેબલ સ્પૂન જેટલો આપણે એમાં રવો નાખવાનો છે અને એમાં લીલી ડુંગળી નાખવાની છે. ડુંગળી પણ ઓપ્શનલ છે, તમને પસંદ ન હોય તો ન નાખો, પણ અત્યારે લીલું બધું આવે છે તો આપણે નાખીએ તો સારું લાગે અને ખૂબ જ ટેસ્ટી બને છે. તો એમાં થોડા આપણે સફેદ તલ નાખીશું, પછી તેમાં આપણે મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે, ધાણા જીરું પાવડર અને હળદર પાવડર નાખીશું. પછી તેમાં આપણે લાલ મરચું પાવડર નાખીશું. લાલ મરચું તમને જેટલું પસંદ હોય એટલું નાખવાનું, જેટલું તીખું ખાતા હોય એટલું. પછી ચપટી હિંગ નાખી દેવાની છે અને આ બધા મસાલા અને લોટને આપણે સરખું મિક્સ કરી દેવાનું છે. એકદમ સરખું મિક્સ કરી પછી તેમાં આપણે 1 કપ જેટલી છાશ નાખીશું. પણ છાશ ન હોય તો દહીં તમે નાખી શકો છો, ઘરનું મોડું દહીં હોય તે, એ અડધો કપ લેવાનું. અને આમાં થોડું થોડું પાણી નાખી અને આપણે બેટર બનાવીશું. અને આ પુડલા ખાવામાં એટલા ટેસ્ટી લાગે છે ને ફ્રેન્ડ્સ, કે દહીં સાથે, કોઈ પણ અથાણા સાથે ખૂબ સરસ લાગે છે. અને આમાં થોડું થોડું પાણી નાખીને જ બેટર બનાવવું, નહીંતર ઢીલું થઈ જશે અને બાજરીનો લોટ જલ્દીથી ઢીલો થઈ જાય છે. હવે આને આપણે થોડી વાર માટે ઢાંકીને રાખી દઈશું. 10થી 15 મિનિટ રાખ્યા પછી આ બેટર આપણું આવી રીતે થઈ ગયું છે. તો એક લોટી મેં ગરમ કરવા મૂકી દીધી હતી. હવે લોટીને આપણે ઓઇલથી ગ્રીસ કરી લઈશું અને એમાં થોડા આપણે સફેદ તલ નાખીશું. અને સફેદ તલનું થોડું ધ્યાન રાખવું, એ તેલમાં જતાં ફૂટે છે. અને પછી તેમાં બેટર આપણે પાથરી દેવાનું છે. અને આ પુડલા થોડા જાડા બનશે, કારણ કે આપણે મેથી, કોથમીર, લીલા મરચાં બધું નાખ્યું છે, તો એટલે થોડા જાડા સરસ મજાના પુડલા બનશે. અને પાથરી અને આપણે થોડું ચડે એટલે આપણે થોડું ઓઇલ ભરતું નાખીશું એમાં. એટલે ઓઇલને બદલે તમે બટર કે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો, એ પણ સરસ લાગે છે, ઘી ને બટર પણ. હવે આપણે એક સાઈડથી આપણું પુડલું ચડી જાય એટલે આપણે તેને પલટાવી નાખવાનું છે. હવે આપણું આ ચડી ગયું છે ને, તો આપણે એને પલટાવી લઈશું.
આવી રીતે એકદમ સરસ આપણો આ પુડલો દેખાઈ આવ્યો છે. હવે તેને બંને બાજુથી ધીમા ગેસ ઉપર ચડવા દેવાનું છે. જેને બાજરીના રોટલા ન ભાવતા હોય પુડલા બનાવીને પણ ખાઈ શકે છે. તો આપ જરૂરથી બનાવજો ફ્રેન્ડ્સ. અને હવે આપણા પુડલા તૈયાર છે. તમને જો મારી રેસીપી પસંદ હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મારી રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. અને આ પુડલાને તમે ચા કે દહીં સાથે ખાઈ શકો છો. બાય બાય, જય શ્રી કૃષ્ણ.